નર્મદા જિલ્લાના એકતાનગર જય રામકૃષ્ણ ઇંગ્લિશ મીડિયમ શાળામાં મેદાન ખાતે l&t કંપની દ્વારા મહિલા ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય અતિથિ તરીકે l&t કંપનીમાં મેનેજર શૈલેષભાઈ સાથે અન્ય સ્ટાફ કર્મચારીઓ તથા જિલ્લા પંચાયત નર્મદા સદસ્ય દિનેશભાઈ સોમાભાઈ તડવી સાથે મહિલાગણ ઉપસ્થિત રહ્યા હતા. મેનેજર શ્રી એ ટોસ કરાવી ક્રિકેટ મેચનો પ્રારંભ કરાવ્યો હતો તથા કાર્યક્રમને લઈ મહિલા ક્રિકેટ ટીમના બંને કેપ્ટનોએ પોતાની પ્રતિક્રિયા રજૂ કરી હતી.
હું કાજલ વસાવા. આજે l&t તરફથી વિમેન ક્રિકેટ ટીમનું આયોજન કરવામાં આવેલું છે. અમારી ટીમ આધ્યા છે અને આ જે ક્રિકેટ ટુર્નામેન્ટનું જે આયોજન કરવામાં આવ્યું છે, ખૂબ સરસ છે. તે બદલ અમે શૈલેષ સરનો આભાર માનીએ છીએ અને આવી ક્રિકેટ ટુર્નામેન્ટ ફર્સ્ટ ટાઈમ આ જગ્યા પર થઈ છે, વિમેન ક્રિકેટ ટુર્નામેન્ટ, જેથી હું ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
મારું નામ હેતલ તડવી છે. આજે અમે l&t તરફથી લેડીઝ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે, જે બદલ શૈલેષ સરનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજે અમે અમારી ટીમનું નામ દુર્ગા છે. આજે અમે સારું એવું પરફોર્મન્સ કરીએ એવી આશા રાખીએ છીએ અને અમે જીત હાસિલ કરશું મતલબ. અને નોકરીથી ઘર અને ઘરથી નોકરી, એ જ અમારું રૂટિન ચાલ્યા કરતું હતું, પણ અમને શૈલેષ સરે જે અમારો શોખ, ક્રિકેટનો જે શોખ હતો એ પૂરો કર્યો, એ બદલ શૈલેષ સરનો ખૂબ ખૂબ આભાર.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.